આજે રાત્રિના સમયગાળા દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં મોટી જબર સિસ્ટમ સક્રિય થઈ છે. રાત્રે વરસાદમાં સાથે સિસ્ટમનો ઘેરાવો જોવા મળશે. કડાકા ભડાકા સાથે રાજ્યમાં સારો એવો આજે રાત્રિના સમયગાળા દરમિયાન ભારે વરસાદ થાય તેવી સંભાવના રહેલી છે. એકાદ બે ચોમાસાની આ સિસ્ટમ પણ સારો એવો વરસાદ લાવશે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદને લગતા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો જોઈએ મિત્રો સંપૂર્ણ માહિતી. અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, સલાયા, રાજકોટ, ચોટીલા આ બધા વિસ્તારોમાં અત્યારે હળવો ઝાપટારૂપી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે જંબુસર, કરજણ, વડોદરા, ડભોઈ, શિનોર આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો અન્ય સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો બીજા, તો તેમાં પણ કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, કાપર, નવાપુર, વ્યારા, સુરત આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ધોળકા, મહેમદાબાદ, ડાકોર, આણંદ, કપડવંજન, બાલાસિનોર, વિરમગામ આ બધા વિસ્તારોમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ઉત્તર ગુજરાતની, તો તેમાં પણ પાલનપુર, રાધનપુર, થરાદ, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપર આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો નલિયા, ભાડલી, લખપત, ખાવડા, ગાંધીધામ, માંડવી આ બધા વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં વરસાદને લઈને મોટી સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળશે તેવી પણ સંભાવના રહેલી છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરી દેજો.